નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ઉનાળાની ઋતુમાં રાહત આપતા વૃક્ષોમાં એક અદ્ભુત વૃક્ષ, જેનું નામ છે કેસુડો. તમે જોઈ રહ્યા છો કેસુડાના વૃક્ષને. મિત્રો, આ વૃક્ષને ખાખરાના નામથી પણ ઓળખવામાં આવે છે. આ વૃક્ષને સંસ્કૃતમાં પલાશ તરીકે ઓળખવામાં આવે છે, બીજ સ્નેહ તરીકે ઓળખવામાં આવે છે, બ્રાહ્મોપાદપ, કરક, કૃમિઘ્ન, લક્ષતરુ, રક્તપુષ્પક અને ત્રિપત્રક તરીકે તેને ઓળખવામાં આવે છે. આ સિવાય ખાખરિયા, ખાખડા, ખાખરો, ખાખર તરીકે પણ તેના અન્ય નામો છે. આ વૃક્ષ ઉનાળામાં સુશોભિત વધારે બને છે. ફેબ્રુઆરી અને માર્ચમાં આ વૃક્ષ ફૂલોથી લચી પડે છે. આમ તો કેસુડો ત્રણ પ્રકારનો જોવા મળે છે. આરોગ્યની દ્રષ્ટિએ કોઈ તેમાં ફેર નથી, પરંતુ તેને કેસરી, સફેદ અને પીળા ફૂલો, આ ત્રણ પ્રકારના ફૂલો આવે છે. મોટાભાગે કેસરી ફૂલ ધરાવતો કેસુડો વધારે જોવા મળે છે. ભારતમાં સર્વત્ર આ વૃક્ષ થાય છે. ગુજરાતમાં ભરૂચ અને નર્મદા અને ડાંગ વિસ્તારના જંગલોમાં કેસુડો પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. તેને પાપડી પ્રકારના ફળ આવે છે. તેને પલાસ પાપડો, પિત્ત પાપડો અથવા પળસ પાવડી તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. આ વૃક્ષને વધારે કાળજીની જરૂર પડતી નથી. ખડકાળ જમીનમાં વધારે થાય છે. કેસુડાના વૃક્ષમાંથી ગુંદર નીકળે છે, જેનો ઉપયોગ આયુર્વેદમાં કરવામાં આવે છે. તે ઝાડા, મરડો, ક્ષય, જઠર કે મૂત્રાશયના રક્તસ્રાવમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. તેની છાલનો પણ ઉપયોગ થાય છે. તે કડવી અને તીખી હોય છે. તે હરસ અથવા દૂઝતા મચ્છામાં ઉપયોગી છે. તેનો કાઢો બનાવી શરદી, કફ વગેરેમાં પણ ઉપયોગમાં લઈ શકાય છે. કેસુડાના મૂળનો પણ અલગ ઉપયોગ છે. હાથીપગા, રતાંધળાપણું, દ્રષ્ટિની અન્ય ખામીમાં પણ તેના મૂળનો ઉપયોગ કરવામાં આવે છે. તેના પર્ણો ચારા તરીકે ઉપયોગી બને છે. જો ભેંસનું દૂધ ઉત્પાદન વધારવું હોય તો ભેંસને કેસુડાના પાન ખવડાવવામાં આવે છે. સાથે જ તેના પાનમાંથી પતરાળા, પડિયા, પ્યાલા, છત્રી વગેરે પણ બનાવવામાં આવે છે. કેસુડામાં વધારે ઉપયોગ તેના ફૂલનો થાય છે.
નવજાત બાળક માટે શ્રેષ્ઠ ઔષધ છે. કેસુડાના ફૂલો પાણીમાં ઉકાળી તે પાણીથી બાળકને સ્નાન કરાવવાથી બાળકને ઓરી, અછબડા, લૂ અને ગરમીથી બચાવે છે. કેસુડાના ફૂલો પાણીમાં ઉકાળીને પીવાથી પથરી તૂટીને નીકળી જાય છે તેવું પણ કહેવામાં આવે છે. ઉનાળામાં લૂથી બચવા બાળકો અને અન્ય વ્યક્તિઓને કેસુડાના ફૂલો નાખી ઉકાળેલા પાણીથી સ્નાન કરાવવાથી લૂ લાગતી નથી અને જો લૂ લાગી ગઈ હોય તો પણ કેસુડાના પાણીથી નહાવાથી લૂની અસર છે એ જલ્દી દૂર થાય છે. તેના પાનમાં યાદશક્તિ વધારવાનો ગુણ છે. યુવાન રાખવાનો પણ ગુણ હોવાથી તેના પાનથી બનેલા પતરાળામાં ખાવાનો રિવાજ છે. આમ કેસુડો આપણે સૌ જોયો છે, પરંતુ ઉનાળામાં આટલો ઉપયોગી હશે તે જાણતા ન હતા. તો હવે શરીરની ગરમી દૂર કરવા એસીની જરૂર નથી. ઘરના આંગણે મળતું વૃક્ષ તમારા શરીરની બધી જ ગરમી દૂર કરી શકશે. શરીરને તરોતાજા અને શીતળ બનાવવાનું અદ્ભુત કામ આ કેસુડો કરશે. તો ચાલો મિત્રો, કેસુડા દ્વારા ઉનાળાની ગરમી ભગાવીએ. તો મિત્રો, અહીં વિડીયો પણ પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ તંદુરસ્ત રહો. ધન્યવાદ.